થોડા સમય પહેલાં મારા એક પેશન્ટ આવ્યા, વંદનાબેન, કે મેમ, હું ઊંઘની ગોળી ખાઉં છું છતાં પણ ઊંઘ નથી આવતી. શરૂઆતમાં જ્યારે મેં ઊંઘની ગોળી ચાલુ કરી ત્યારે મને ખૂબ જ સરસ ઊંઘ આવી જતી હતી, પણ હવે એ ગોળીની અસર પણ નથી થતી. અને બીજું એક પેશન્ટ આવ્યું હતું, રેખાબેન કરીને, મેડમ, હું બેઠા બેઠા ઊંઘું છું, મારી પાસે જો કામ ના હોય અને હું થોડો સમય પણ બેસું તો હું નસકોરા બોલે એટલી ઊંઘ આવે છે મને. તો અહીંયા તફાવત શા કારણે છે? તો અહીંયા તફાવત છે આયુર્વેદિક તફાવત. જે બેન જેને ઊંઘ નથી આવતી એના શરીરમાં વાત અને પિત્ત વધી ગયો હતો, અને જેને વધારે પડતી ઊંઘ આવે છે એના શરીરમાં કફ વધી ગયો છે, એટલા માટે આ બે ઇમ્બેલેન્સ છે. આજના સમયમાં આપણે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર જે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ જે કીધા છે એમાં ચોથું એડ થયો છે ઊંઘ નહીં આવી, નિંદ્રાનો અભાવ, નિંદ્રા ડિસ્ટર્બન્સ આવી, એ એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં એક એડ થયો છે. અત્યારની જે જન યંગ જનરેશન છે, ઓલ્ડ જનરેશન છે, બધામાં થર્ટી એક સર્વે થયેલો છે, થર્ટી પર્સન્ટ લોકો વર્લ્ડ વાઇડ આ રોગથી પીડાય છે. સ્લીપ એપનિયા, ઊંઘ ના આવવી, વિચારો આવવા, આ બધી સમસ્યાથી પીડાય છે. જો તમે લાંબા સમયથી ઊંઘની ગોળીઓ ખાઓ છો, ઊંઘની ગોળીઓ ખાવા છતાં પણ તમારો ઊંઘની સમસ્યાનો નિકાલ નથી થયો, ઊંઘ પ્રોપર નહીં આવવાથી એની અસર તમારા સ્વાસ્થ્ય ઉપર થઈ છે, તમારું વજન વધી ગયું છે, હોર્મોન ચેન્જીસ થયેલા છે. તો આજ અને ઊંઘ ઊંઘતા પહેલાં તમારે શું ખાવું જોઈએ, આ બધું જાણવા માટે આજે પૂરો વિડીયો હું આ બાબતે આપવાની છું, તો એન્ડ સુધી જોજો. આ બધી જ સંપૂર્ણ માહિતી ઊંઘ વિશેની તમને એ ટુ ઝેડ આ વિડીયોમાં મળશે. નમસ્કાર, હું Doctor Renuka Siddhapura, Ayurveda consultant, panchakarma specialist. છેલ્લા વીસ વર્ષમાં અમે અમદાવાદ, સુરત, બરોડા ખાતેના અમારા આયુર્વેદિક પંચકર્મા સેન્ટરમાં હજારો લોકોને આયુર્વેદિક ટ્રીટ કર્યા છે અને હેલ્ધી બનાવ્યા છે. અમારા આ અમારું એક મિશન છે કે અમે વધારે વધારે લોકોને આયુર્વેદથી અવેર કરીએ, આયુર્વેદથી હેલ્ધી બનાવીએ. એના મિશનના આ પાર્ટ રૂપે એક આ વિડીયો હું મારા મિત્રોને ડેડિકેટ કરું છું. આ વિડીયોમાં હું ઊંઘની સમસ્યાને કાયમી દૂર કરવા માટે આયુર્વેદિક ઉપાય પણ બતાવવાની છું અને છેલ્લો ઉપાય મારો હશે ઘરેલું અને આયુર્વેદિક ઉપાય. જો તે એ તમે ઉપયોગ કરશો તો તમારી ઊંઘની સમસ્યાનો કાયમી ઉકેલ લાવી શકશો. પ્રથમ તો એ જાણીએ કે ઊંઘ ન આવવાના કારણો કયા કયા છે. તો પ્રથમ કારણ છે વધારે પડતા ઉપવાસો કરવાથી. ઉપવાસમાં વાયુ કરે એવો ખોરાક, જેવા કે બટાકાની વેફર, બટાકાનો ચેવડો, સિંગના દાણા, આ બધું જ વસ્તુ વાયુને વધારે છે આપણા શરીરમાં. તો એનો વધારે પડતો ઉપયોગ કરવાથી આપણા શરીરમાં વાયુ અને પિત્ત વધે છે અને એના કારણે પણ ઊંઘ નથી આવતી હોતી.
બીજું, જ્યારે વધારે પડતો વ્યાયામ કરવાથી, આપણા શરીરને વ્યાયામની એક્સરસાઇઝની જરૂર છે, પરંતુ તમારી શક્તિની શક્તિ કરતાં જો તમે વધારે પડતી એક્સરસાઇઝ વ્યાયામ કરો તો શરીરમાં ક્ષીણતા લાવે છે અને એનાથી શરીરમાં વાયુ વધે છે અને ઊંઘની સમસ્યા પેદા થાય છે. જો તમારે ઉજાગરા કરવાની હેબિટ પડી ગઈ હોય તો પણ ઊંઘની સમસ્યા પેદા થતી હોય છે. સ્થાન ફેર થવાથી તમને કોઈ એક જગ્યાએ સુવાની હેબિટ પડી ગઈ હોય અને તમારી જગ્યા બદલાય તો પણ ઊંઘની સમસ્યા પેદા થાય છે. વધારે પડતું ખાઈને પેટ ભારે હોય, ગેસ આફરો થયો હોય અને તમે સુવાનો પ્રયત્ન કરો તો પણ ઊંઘની સમસ્યા પેદા થતી હોય છે. વધારે પડતું ધૂમ્રપાન કરવાથી, વધારે પડતું આલ્કોહોલનું સેવન કરવાથી પણ આપણા શરીરમાં વાયુ અને પિત્ત વધે છે, આપણું મેટાબોલિઝમ ઇમ્બેલેન્સ થાય છે અને ઊંઘની સમસ્યા પેદા થતી હોય છે. થોડા સમય પહેલાં એક પેશન્ટ આવ્યું કે મેડમ, મને કોઈ પ્રકારનું દુઃખ નથી, મારા ઘરમાં પરમ શાંતિ છે, છતાં પણ મારો સ્વભાવ એવો છે કે ચિંતાળુ સ્વભાવ છે, હું નાની નાની વસ્તુમાં ચિંતા કરું છું, અજંપો રહે છે, અંદરથી ગભરામણ રહે છે. તો તપાસ કરી તો એનો ખોરાક એવો હતો કે ટોટલી એના શરીરમાં વાયુ વધે. એ ખોરાકને લીધે એના શરીરમાં ક્ષીણતા આવી ગઈ હતી અને શરીરનો કલર પણ બદલાઈ ગયો હતો. તો આવી રીતે આપણો ખોરાક પણ વાયુ વધારવામાં એક રોલ ભજવતો હોય છે. જેમ કે જો તમારા ખોરાકમાં વધારે પડતા વાયડા ખોરાક હોય, વધારે પડતો કઠોળનો તમે ખોરાક લેતા હોય, સામો છે, કોદરી છે, એનું વધારે પડતું સેવન કરતા હોય, વધારે પડતા ઉપવાસ કરતા હોય અને જવ જુવાર અને મકાઈ એનો પણ જો તમે વધારે પડતો ઉપયોગ કરો તો એનાથી આપણા શરીરમાં ક્ષીણતા આવે છે, વૃક્ષતા આવે છે અને શરીરમાં વાયુ વધે છે. તો આવા સમયે વાયુ વધવાના કારણે તમારા શરીરનો કલર બદલાય છે, તમારા શરીરનું વજન વધે છે અને શરીરમાં અંદરથી અજંપો, અંદરથી ચિંતા વગેરે પેદા થાય છે અને ઊંઘની સમસ્યા પણ પેદા થતી હોય છે. જેમ વાયુ પ્રકોપિત થવાથી અનિદ્રાની સમસ્યા પેદા થાય છે, તેવી જ રીતે જો વધારે પડતા ગરમ ખોરાકનું સેવન કરવાથી, તીખા તમતમતા આહારનું સેવન કરવાથી, વધારે પડતા સૂર્યના તાપમાં ફરવાથી, ગુસ્સો કરવાથી, રાત્રે જાગરણ કરવાથી, વધારે પડતું ધૂમ્રપાન અને આલ્કોહોલનું સેવન કરવાથી આપણા શરીરમાં પિત્ત પ્રકોપિત થઈને પિત્તને લીધે અનિદ્રાની સમસ્યા પેદા થતી હોય છે. જો શરીરમાં પિત્ત પ્રકોપિત થાય તો શરીરમાં દાહ વધે છે, ગરમી પેદા થાય છે, શરીર કૃશ અને ક્ષીણ થાય છે, સ્વભાવ ચીડચીડિયો અને ગુસ્સાવાળો થઈ જાય છે, પાણીની તરસ વધારે લાગે છે, આંખ અને હાથ પગના તળિયામાં બળતરા પેદા થાય છે અને ઊંઘ ઓછી થઈ જાય છે. હવે ઊંઘની સમસ્યાને દૂર કરવા માટેના ઘરેલું ઉપચાર અને આયુર્વેદિક ઔષધો કયા કયા છે? છેલ્લો ઉપાય એક એવો બતાવીશ જે તમને ઘરેલું ઉપચાર પણ છે અને આયુર્વેદિક ઔષધ પણ છે. જો તમે એનો લાંબા સમય માટે ઉપયોગ કરશો તો તમારી ઊંઘની સમસ્યાનો કાયમી ઉકેલ આવી જશે. ઉપાય નંબર એક, ભેંસના દૂધનું સેવન. ભેંસનું દૂધનું સેવન કરવાથી ઊંઘ ખૂબ જ સારી આવે છે. ભેંસના દૂધને સહેવાય એટલું ગરમ કરી તેમાં એક ચમચી ગંઠોડા પાવડર નાખી સવાર સાંજ બે ટાઈમ એનું સેવન કરવાનું છે. ગંઠોડાવાળો આ દૂધનું સેવન કરવાથી શરીરમાં વાયુ દૂર થાય છે. વાયુ દૂર કરવાથી ઊંઘ ખૂબ જ સારી આવે છે. જો લાંબા સમય સુધી આનું સેવન કરશો તો ઊંઘની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકશે. ઉપાય નંબર બે, અભ્યંગ. આયુર્વેદિક ઔષધોવાળા ઓઇલ જેવા કે બલા તેલ, મહાનારાયણ તેલ, તલનું તેલ, આ ઔષધિયુક્ત તેલનું શરીરને માલિશ કરવાથી આપણી ચામડીમાં વાયુ વધારે રહેલો હોય છે એ દૂર થાય છે અને શરીર રિલેક્સ થાય છે અને ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર ત્રણ, ગરમ પાણીથી સ્નાન. આયુર્વેદિક ઔષધોવાળા ઓઇલનો મસાજ કરી અને સહન થાય એવા ગરમ પાણીથી સ્નાન કરવાથી શરીરનો વાયુ દૂર થાય છે, દુખાવા દૂર થાય છે, શરીરમાં સ્ફૂર્તિ આવે છે, થાક દૂર થાય છે અને ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર ચાર, સૂતા પહેલાં એક માઇલ ચાલવાથી ઊંઘ સારી આવે છે. ચાલવાથી આપણા શરીરનો જે બ્લડ સર્ક્યુલેશન છે એ મગજમાંથી દૂર થઈ અને પગ તરફ વળે છે અને ઊંઘ સારી આવે છે. જે વ્યક્તિને પૂરો દિવસ બેસીને કામ કરવાનું હોય, બેઠાડું વર્ક હોય, માઇન્ડથી કામ કરવાનું, મેન્ટલી સ્ટ્રેસ હોય, એ વ્યક્તિ જો આ ઉપાય કરશે તો ઊંઘની સમસ્યા એની દૂર થશે. ઉપાય નંબર પાંચ, આયુર્વેદિક ચિકિત્સા કર્ણપૂરણ. કાન એ વાયુનું સ્થાન છે. Ayurveda ઔષધિઓ જેવી કે અજમો, હિંગ, લસણ જે વાતનાશક ઔષધોમાંથી બનાવેલું તલનું તેલને ગરમ કરીને કાનમાં ડ્રોપ્સ નાખવાથી કાનમાં રહેલો વાયુ દૂર થાય છે, મગજ શાંત થાય છે, ખોટા વિચારો દૂર થાય છે અને ઊંઘ સારી આવે છે. કર્ણપૂરણમાં આપણે આયુર્વેદિક ઔષધિયુક્ત ઓઇલ જેવા કે ક્ષીરબલા તેલ, બલા તેલ, મહાનારાયણ તેલનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ આ જે કર્ણપૂરણની ચિકિત્સા છે એ તમારે નજીકના Ayurveda ડૉક્ટરનો પરામર્શ લઈને અથવા એના અંડરમાં કરવી જરૂરી છે. ઉપાય નંબર છ, આયુર્વેદિક ચિકિત્સા નસ્ય ટ્રીટમેન્ટ. ક્ષીરબલા તેલથી ફેસ ઉપર અભ્યંગ કરીને બલા તેલને અથવા અશ્વગંધાથી સિદ્ધ કરેલા ઘીને ગરમ કરીને નાકમાં નાખવાનું અને ઉપર ચડાવવાનું. આ ટ્રીટમેન્ટને નસ્ય ટ્રીટમેન્ટ કરે છે. આનાથી વાયુ દૂર થાય છે, મગજ શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર સાત, માથામાં Ayurveda ઔષધોયુક્ત ઓઇલનો મસાજ જેવા કે બ્રાહ્મી ઓઇલ, મહાનારાયણ તેલ, ચંદનબલા લાક્ષરી તેલ, બલા તેલ, આ બધા ઔષધિયુક્ત ઓઇલનો મસાજ કરવાથી માથામાં રહેલો વાયુ શાંત થાય છે, ઇન્દ્રિયો તરબોળ થાય છે, શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર આઠ, કયા Ayurveda ઔષધોનું સેવન કરવાથી ઊંઘ સારી આવે છે? તો બ્રાહ્મી વટી સવાર સાંજ બે બે ગોળીનું સેવન કરવાથી ઊંઘ સારી આવે છે. પાવડર જેવા કે અશ્વગંધા, બ્રાહ્મી, શંખપુષ્પી, જટામાસી, શતાવરી, યષ્ટિમધુ, આ પાવડરને સમાન માત્રામાં લઈને એરટાઈટ ડબ્બામાં ભરીને સવાર સાંજ એક એક ચમચી તલનું તેલ અથવા ઘી સાથે મિક્સ કરી અને એનું સેવન લાંબા ગાળા સુધી તમે કરશો તો તમારી ઊંઘનો જે પ્રોબ્લેમ છે કાયમ માટે દૂર થશે.
હવે આ જે ઔષધિયુક્ત જે ઉપાય છે એ તમારે એકવાર તમારા નજીકના Ayurveda ડૉક્ટરની પરામર્શ લઈને કરવો જોઈએ. આમાં બધા જે ઔષધયુક્ત ઔષધિઓ છે એ નિર્દોષ છે, પરંતુ તમારી પ્રકૃતિને અનુકૂળ છે કે નહીં એ એક Ayurveda ડૉક્ટર જ જણાવી શકશે. છેલ્લો ઉપાય આયુર્વેદિક અને ઘરેલું ઉપાય. આ ઉપાય માટે તમારે જટામાસી પાવડર સારી કંપનીનો લાવવાનો છે. એને એક ચપટી જટામાસી પાવડર જીભ નીચે મૂકી અને સૂવાનું છે. આનાથી ખૂબ જ સારી ઊંઘ આવે છે, તમારા ખોટા વિચારો બંધ થઈ જાય છે અને ઊંઘની સમસ્યા દૂર થશે. Thank you very much. તો આજે મેં આ અનિદ્રા માટેનો ઊંઘ નહીં આવવાની સમસ્યાનો જે પૂરી માહિતી આપતો વિડીયો શેર કર્યો છે એ મારા મિત્રોને ડેડિકેટ કરું છું અને આ માહિતી વધારે લોકો સુધી પહોંચે અને મારા એક મિશનમાં તમે ભાગીદાર બનો એ હું ઈચ્છું છું. તો આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરો. નમસ્કાર.